Surat શહેરને દેશમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે, પરંતુ હજુ પણ સુરતના કેટલાક વિસ્તારમાં લોકો વર્ષોથી ગંદકીમાં રહેવા મજબૂર બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા EWS આવાસના નારાયણ નગર 2માં છેલ્લા 11 વર્ષથી લોકોને ગંદકીમાં રહેવા મજબૂર થવું પડી રહ્યું છે, કારણ કે સુરત મહાનગરપાલિકાને સ્થાનિક લોકો અવારનવાર આ ગંદકી બાબતે ફરિયાદ કરે છે, પરંતુ સ્થાનિક લોકોની રજૂઆતનો કોઈ નિકાલ આવતો નથી. નારાયણ નગર 2માં આવાસના ડ્રેનેજની તમામ લાઇન ચોકઅપ થઈ ગઈ છે અને તેના જ કારણે ગંદુ પાણી રસ્તા પર ફરી પડે છે અને લોકોને પણ આ જ ગંદકીમાંથી પસાર થવું પડી રહ્યું છે. અધિકારીઓને જ્યારે લોકો ફરિયાદ કરે છે ત્યારે તમારું કામ થઈ જશે તેવો જવાબ મળે છે, પરંતુ સ્થાનિક લોકોની કોઈ પણ દરકાર તંત્ર દ્વારા લેવામાં આવતી નથી. સ્થાનિક લોકોના કહેવા અનુસાર મચ્છરજન્ય રોગો પણ વધી રહ્યા છે, છતાં પણ તંત્ર ગોળ નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે.
આ ગંદકીના બારામાં આવી જિંદગી અમે જીવીએ છીએ અને કોઈ અધિકારી અમારી સારવાર કરતા નથી અને અમારી મુલાકાત કંઈ લેતા નથી. એ લોકો અમને શું તકલીફ છે એની કંઈ જાણ લેતા નથી.
આ કયો એરિયો છે? કેટલા વર્ષ અહીંયા રહો છો તમે?
આ લગભગ અમને 10-11 વર્ષ થઈ ગયા છે અહીં ગાડી અને આવી જિંદગી જીવીએ છીએ. વારંવાર અમે લોકો અરજીઓ નાખીએ છીએ તો પણ કોઈ સારવાર અમારી થતી નથી.
અધિકારી દ્વારા શું કહેવામાં આવે છે?
હા, થઈ જશે એવું તો કહે છે, પણ આવે છે, પણ એ લોકો મેન મેન જે આવવા જવાનો રસ્તો છે એ જ કરે છે. બાકી જે અમુક અંદર ખાંચાવાળા વિસ્તાર પડે છે, ત્યાંથી આવવા જવાનો માર્ગ છે એ લોકોનો, તો એ વિસ્તાર તો એ લોકો જોતા જ નથી.
અહીંયા કેટલા નાના બાળકો રહે છે અને નાના બાળકોમાં કેટલા લોકોને બીમારી થઈ છે?
હા, લગભગ તો આપણે આ મેલેરિયા જેવું છે, આવું તેવું તો ઘણું બધું થતું જ હોય છે. અને આ લોકો પાસે આના જે પેલા એ કે ને આપણે કેટલા કેસ ગયા છે, આ બધી આ લોકોને ડિટેલ તો મળતી જ હોય છે. તો પણ આવી બધી ડિટેલો હોતા છતાં બી આ લોકો આવું બધું કામ કરતા નથી કે અમે જરીક જોઈએ ત્યાં જઈને કે ભાઈ કેવી રીતના થાય છે, મચ્છરો છે કે નથી, શું પાણી કેટલું બહાર છે ભરાયેલા, તે વિસ્તારોમાં જે પેલા મચ્છર થાય છે એનાથી ડેન્ગ્યુ જેવા કેસ બને છે, મેલેરિયા જેવા કેસ બને છે. તો આવું બધું કશું સારવાર નથી આપતા, કંઈ દવા છાંટવાનું એવું કામ નથી. પછી આ પાણી બધા બહાર નીકળે છે એ પણ નથી જોતા. ગટર લાઈન આપણે આ અહીંયાની છે ને બધી ચોકઅપ થયેલી ગટર લાઈન છે. આજે આટલા વર્ષથી ગટર લાઈનો આ લોકો બનાવેલી છે, તો આનો કંઈ કાયદો તો હોય કે નહીં? આ ગટર લાઈનો બધી ચોકઅપ થઈ ગઈ છે તો આપણે હવે આને નવી બનાવવી પડે છે.